અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચાનું સીધું પ્રસારણ નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓને પરીક્ષાના દબાણને હેન્ડલ કરવા ટિપ્સ આપી હતી. આ પરીક્ષા પે ચર્ચામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છેલ્લા સાત વર્ષથી બોર્ડના પરીક્ષાર્થીઓને સૂચનો આપવા અને પરીક્ષાનો તણાવ ઓછો કરવા માટે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર અઢારથી કરી હતી. પરીક્ષા પે ચર્ચા હવે માત્ર દેશના વિદ્યાર્થીઓમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના વિદ્યાર્થીઓમાં લોકપ્રિય બની રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ આવે છે અને તેમને બોર્ડની પરીક્ષાના તણાવથી બચવા અને પરીક્ષામાં સારું પ્રદર્શન કરવા માટે ટિપ્સ આપે છે. તેથી જ પરીક્ષા પે ચર્ચા વિદ્યાર્થીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. ત્યારે આજ ગતરોજ દિલ્હીના ભારત મંડપ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા અંગે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા સંચાલિત જીનવાલા એમટી ગર્લ્સ હાઈસ્કૂલ અને આદર્શ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચાનું સીધું પ્રસારણ નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓને પરીક્ષાના દબાણને હેન્ડલ કરવા માટે ટિપ્સો આપી હતી. પરીક્ષા પે ચર્ચાનો ઉદ્દેશ તણાવને સફળતામાં પરિવર્તિત કરવાનો, પરીક્ષાના યોદ્ધાઓને સ્મિત સાથે પરીક્ષા આપવા સક્ષમ બનાવે છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે સમગ્ર દેશમાં વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી. અંકલેશ્વરમાં પણ તમામ શાળાઓમાં આજે કાર્યક્રમો યોજાયા. મા શારદા ભવન હોલમાં અંકલેશ્વરની ત્રણ શાળાઓ એમટીએમ ગર્લ્સ સ્કૂલ, જીનવાલા સ્કૂલ અને આદર્શ ટીએમ શાહ સ્કૂલના બાળકો કે જે આ વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપનારા છે, તેઓએ વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ખૂબ હર્ષોલ્લાસ સાથે ભાગીદારી કરવી. આજે માન્ય વડાપ્રધાનના વક્તવ્ય સાથે એમના પ્રશ્નોત્તરીના જવાબો સાથે વિદ્યાર્થીઓ તાદાત્મ્ય સાધતા જણાયા. વડાપ્રધાનશ્રીએ આજે બાળકોને જે પ્રેરણા અને માર્ગદર્શન આપ્યું છે તેનાથી ચોક્કસથી તમામ બાળકો પરીક્ષા તણાવ રહિત આપશે તેવું અભિલાષા છે.